Good morning, જય માતાજી, જય ગિરનારી. આજે વર્ષાબેન બ્લોગ ચાલુ નથી કર્યો તો મેં બ્લોગ ચાલુ કર્યો છે. આજનો બ્લોગ બધા લોકો જોજો કેવો બને છે. હાલો, અગિયાર વાગ્યા છે તો આપણે કપડાં ધોઈ નાખી અને કોઈ જ કામ કર્યું નથી, મારે એકને જ કામ કરવાનું બધું. કરો વર્ષાબેન, સારું સીવજો
સીવવાનું કામ હાલે. સારું જ સીવવું,
તો કોઈક ઓર્ડર આપશે, સીવવું હોય તો.
ભલે આપે.
તમે કામ કરો, કઈ કામ કરો.
મારે કાંઈ કામ ન કરવું, મેં બધાય કામ કરી લીધા.
આ લુગડા કોણ ધોઈશે?
તમે
હું કાંઈ નહીં તો ધોવાય ધો ને કાંઈ નહીં પુડલી.
તો પુડલિંગ કયો ધોઈ નાખે. કમેન્ટ કરજો કે કેવો vlog બનાવે છે મારી મમ્મી.
હા,
હવેથી મારા મમ્મી vlogshoot કરશે, હું નહીં કરું.
એમ હાલે નહીં ને, મારે નવરાય હોય જ નહીં.
મારે એને મારે નવ નવરાય હોય.
હું મારે નવરાય નથી. હવે તો હું હવે તું જાઉં કપડાં ધોવા.
એ હું કરીશ.
હલો, હવે લુગડા ધોવાઈ ગયા હે, બે રહ્યા છે.
આવડા નીચે ના રાખી દઉં ને.
ક્યાં ડોલમાં ભરી લે કે સીધા સુકાઈ આવે? ઓલા રસોડામાં હોતા પીડા ની લેતી આવે.
મીરાના કેટલા બધા કપડા દઈ દઈને.
ઘડીએ ઘડીએ વકલે વકલના બદલાવા રાખે, ટી શર્ટ પહેરે, ડ્રેસ પહેરે, ઘડી ફલાણો પહેરે, ઢોકળું પહેરે.
હાલો, આ ડ્રેસ તો મારે જવા દેવાનો.
કયો?
હાલો, આ પર્સ મંગાવ્યા હતા તો આવી ગયા હે. કેવા લાગે કમેન્ટમાં કહેજો.
હેલો,
લાવ હું ફોટો મોકલી દઉં.
હાલો, હવે કપડાં ધોવાઈ ગયા હે.
mummy ફોન તો આપો.
હાલો, કપડાં ધોવાઈ ગયા, હવે બપોરનું રાંધવાનું કેમ છે જોઈ લે રસોડામાં કે રંધાણું કે નહીં. હજી પૂજુબેન શું કરે નથી આવી ગયું. કેવું રાંધ્યું?
સારું બંધાવ.
મરચા બહાર દીધા લાગે. હા ને, બહુ લોટ જાજો નાખી દીધો.
જાઓ ને હવે.
શાક શેનું બને?
બટેકાનું.
બીજું લોટ બંધાઈ ગયો, હજી તો લોટ ચાયરો હે. હા,
લાવો તો.
સિવાય ગયું બેન. તમારે તમારે કોઈને કામ ન થાય, મારે એકને થઈ જાય, તમારે કામ જ ન થાય.
હવે નથી સીવું મત.
એ હાલે નહીં ને, પૂરું કરો પૂરું એ દિન ગોળે. અને આ એક
જો આ હે ને
એ હું કપડા હુકાઈ આવી, તમે બધા જોઈ.
કામાકુટી. હલો, ચાર વાગ્યા હે, રેકડી ભરાઈ ગઈ હે અને મીરું જાય છે દૂધ લેવા. રેકડીમાં તાંજ ફુદીનો, લીમડો, તાંજરિયો, મૂળા, પાલક, કોથમીર, મરચી, મેથી, આદુ, લીંબુ. મીરા દૂધ લઈને આવજે ફટાફટ. શું કરો રેક? જારી ભરો ફટાફટ, જારી ભરો. ચાર વાગ્યા, કામ કરો કામ કરો.
હવે એમાં નથી સેવ. હેતલ બેન
આ શું કરે છે? અને આ હું લટ્ટુ કરે? કામ કરને, ફોનમાં મસ્તી.
નથી આમાં મને ગયું.
હા, એ કામ કરો કામ કરો, ધરે દી હોય જાય હે આખો દી.
ઓય જાઓ, મને માથું દુખે.
નકરું હું હું જ કરે હે, કામ કરતી નથી. તમે શું કરો બેન?
સીવવાનું દાદા હવે
કેટલું સીવવું કે ખબર નથી પડતી.
તમે દીધા દીધ ત્યાં લે.
લે આ હા નહીં, તમે શું કરો છો?
કોણ જો?
ક્યાં ફોન તો ઊંધો પડ્યો.
જાય.